તો મકર સંક્રાંતિની ઉજવણીમાં લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પતંગ અને દોરી સાથે ઊંધિયાનો પણ લોકો લહાવો લઈ રહ્યા છે. ત્યારે અગાસીની પણ રોનક કંઈક અલગ લાગી રહી છે. ત્યારે લોકો દ્વારા સાથે મળીને પતંગ ચગાવી આ સંક્રાંતની ઉજવણી કરવામાં આવી છે. તો શહેરની અનેક પ્રખ્યાત દુકાનો પર ઊંધિયા માટે પણ ભીડ જોવા મળી. તો ઊંધિયા સાથે લોકો ગાંઠિયા અને જલેબીની પણ મોજ માણી રહ્યા છે. તો કચ્છ ભુજ શહેરમાં અનેક જગ્યા પર પશુઓ માટે પણ મેડિકલ કેમ્પ કાર્યરત કરવામાં આવે છે. તો ગૌમાતાને ઘાસ અને સાધુઓને દાન આપી સંક્રાંતની ઉજવણી કરવામાં આવી રહી છે. તો સૌરાષ્ટ્ર કચ્છથી અમારી સાથે કલ્પેશ ગોહિલ જોડાયા છે. જી કલ્પેશજી, અત્યારે કચ્છ ભુજમાં શું માહોલ ચાલી રહ્યો છે?
જી જયેશ, ખાસ વાત કરવા જઈએ તો જે રીતે સૌરાષ્ટ્ર સમગ્ર ઉત્તરાયણની એક રાહ જોતું હોય છે અને આજ ઉત્તરાયણ પર્વની આતુરતાનો અંત આજે એવું કહી શકાય કે આવ્યો છે અને લોકો છે તે મન મૂકી અને આજે આ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના પાટનગર એવા rajkotની વાત કરીએ તો rajkotના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે rajkot વાસીઓ છે તે ઉત્તરાયણની મજા જે રીતે લઈ રહ્યા છે તે એક આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે rajkotના દ્રશ્યો છે, અહીંયા છે તે પતંગની મજા માણી રહ્યા છે, સાથે જ કાયપો છે ના ક્યાંક રાડો પાડી અને તે રહ્યા છે. જે રીતે કે અહીંયા જે લોકો છે તે કંઈક અનેરી ઉત્સાહ માં હોય છે. ત્યારે આપણી સાથે એડવોકેટ જોડાયા છે હિતેશભાઈ. હિતેશભાઈ, કઈ પ્રકારનો આનંદ આજે તમે લઈ રહ્યા છો અને શું લાગે છે
અરે પતંગ ઉડાડવાની તો મજા જ આવે ને.
અને કેવું આજે ધાબા ઉપર શું તમે આખો દિવસ તમે જે રીતે ઉત્તરાયણની મજા લઈ રહ્યા છો, કઈ પ્રકારની મજા માણી છે તમે?
હકીકત આપણી સંસ્કૃતિ મુજબ પરિસ્થિતિ એવી છે કે સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે એટલે સ્નિગ્ધતાના પ્રતીક રૂપે લોકો ચીક્કી અને તલગોળની વસ્તુ એટલા માટે ખાય કે જે કફ ભરાણો હોય એ મકર રાશિની અંદર સૂર્ય પ્રવેશ કરતો હોય અને એના સ્નિગ્ધતાના ભાગરૂપે શરીરની અંદર વાયુ અને એનો કંટ્રોલ કરવા માટે કુદરતી સાયન્ટિફિકલી પણ આ આપણને અવસર તહેવારના રૂપમાં માણી શકાય અને આ આપણી સનાતન સંસ્કૃતિ મુજબનો પ્રાચીન કાળથી હાલી આવતી વસ્તુ છે.
ખાસ જે રીતે પ્રાચીન સંસ્કૃતિની વાત કરીએ, આપણી સાથે અન્ય પણ યુવાનો જોડાયા છે, એમની સાથે વાત કરીશું. ખાસ તમે અત્યારે પતંગની મજા લઈ રહ્યા છો, કેવું લાગે છે? કેવું લાગે છે?
આ લોકો છે તે અત્યારે મન મૂકી અને ક્યાંક ઉત્તરાયણની મજા લઈ રહ્યા છે. તો બીજી તરફ આપને જે અહીંના દ્રશ્ય બતાવવા માંગીશ કે મહિલાઓ છે તે ક્યાંક અત્યારે ધાબા ઉપર પોતાની મજા માણી રહ્યા છે. ખીંજરા છે, ચીક્કી છે અને તલપાક છે, સિંગપાક છે, તેનો આનંદ લઈ રહ્યા છે. સાથોસાથ બોર અને શેરડીની પણ અનેરી મજા લઈ રહ્યા છે. તમામ ગૃહિણીઓ છે તે આજે એક દિવસ પોતાનું કામ છોડી અને ધાબા ઉપર સવારથી જ ચડી જતી હોય છે. ત્યારે એવું કહેવાય છે કે સૌરાષ્ટ્રમાં જે સંક્રાંતનો પર્વ હોય છે અને આ જ પર્વ ઉપર ક્યાંક પુરુષોને થોડું ઘણું કામ કરવું પડતું હોય છે, પરંતુ પુરુષો પણ ક્યાંક આ કામ છોડી અને મકર જે ઉત્તરાયણ છે તેની મજા લઈ રહ્યા હોય છે. આપણી સાથે અન્ય પણ એક વ્યક્તિ જોડાયા છે. ગૌરવભાઈ, શું કહેશો, કેવી મજા આવે છે?
બહુ મજા, બહુ મસ્ત, બહુ મસ્ત.
શું કર્યું આજે આખો દિવસ?
rajkot ફૂલ પતંગ ઉડાડી, ફૂલ સિક્કી, ગોળ, બધું ફૂલ ખાધું.
ખાસ આ તમામ લોકો છે અને તમામ જે રીતે અત્યારે જે પ્રકારની મજા લઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ બધે.
કલ્પેશભાઈ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે મકર સંક્રાંતિની ઉજવણીમાં લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પતંગ અને દોરી સાથે ઊંધિયાની પણ લોકો મજા માણી રહ્યા છે. ત્યારે રોનક અગાસીની જોવા મળી રહી છે, ત્યારે સાથે મળીને પતંગ ચગાવી સંક્રાંતની ઉજવણી કરી રહ્યા છે.